વડોદરાના શાસ્ત્રી પોળ ખાતે 5મી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા ટીમને 12,000 રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. વડોદરા શહેરના મધ્યમાં આવેલ શાસ્ત્રીપોળ વિસ્તારમાં 5મી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સફળતાપૂર્વક યોજાઈ હતી. સતત વધતી લોકપ્રિયતાને લઈને આ વર્ષે કુલ 60 ટીમોએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ગતરોજ ટુર્નામેન્ટની રોમાંચક સેમીફાઇનલ અને ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં સ્થાનિક ક્રિકેટ પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. આ ટુર્નામેન્ટના આયોજનમાં સેમીફાઇનલ માટેની વિજેતા અને ઉપવિજેતા ટીમોને ટ્રોફી સન્મુખ જ્ઞાનચંદાની દ્વારા તથા ફાઇનલ મેચની ટ્રોફી મનમોહન સમોસાના સુરેશભાઈ શર્મા દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી. ટુર્નામેન્ટના વિજેતા બનનાર ટીમને રૂપિયા 12,000નું રોકડ ઇનામ પ્રખ્યાત બિલ્ડર વિશાલ વિચારા દ્વારા ભેટ અપાયું હતું. આ અવસરે વડોદરા જુડો એસોસિએશનના પ્રમુખ આઝાદ સુર્વે, સમાને માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સીઈઓ રોહન ભણગે તથા બિલ્ડર વિશાલ વિચારાએ હાજરી આપી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તમામ મહાનુભાવો મેચ નિહાળી વિજેતા અને ઉપવિજેતા ટીમોને ઇનામો વિતરણ કરીને ખેલાડીઓનું ઉત્સાહવર્ધન કર્યું હતું. મુખ્ય આયોજક ધ્રુવ સુર્વેએ જણાવ્યું હતું કે યુવાનોમાં રમતગમતની ભાવના જાગૃત કરવી અને સમુદાયમાં એકતા ઊભી કરવી એ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ છે. આવનારા વર્ષોમાં ટુર્નામેન્ટને વધુ વ્યાપક બનાવવાનું આયોજન છે.
શાસ્ત્રીપોળ કોટી ચાર રસ્તા ખાતે નારાયણ નારાયણ ગુરુ આધ્યાત્મિક શાળા પટાંગણે શાસ્ત્રીપોળ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું. કુલ 50 ટીમોએ ભાગ લીધો હતો. એમાં આજે એમની ફાઇનલ હતી. એમાં બ્રીઝર્સ 8.0 ચેમ્પિયન રહેવામાં આવી છે. ફાઇનલમાં આપણે બ્રીઝર 8.2 એમને 30 રનનો ટાર્ગેટ આપેલો અને 8.0એ 3 ઓવરમાં ચેસ કરી લીધો હતો. અને આપણે પ્રાઇઝ મનીમાં વિનિંગ ટીમને 12,000 પ્લસ ટ્રોફી આપીએ છીએ અને રનરઅપને પણ 6,000 પ્લસ ટ્રોફી આપીએ છીએ. આમાં અમારા પાસે Man of the Series, best batsman, best bowler ત્રણેય ટ્રોફી પણ અમે આપવામાં આવીએ છીએ. આ ટુર્નામેન્ટથી બધાને ફાયદો એ જ છે કે યંગસ્ટર્સને જોવા મળે છે કે ભાઈ, બહાર ટુર્નામેન્ટનું કેવી રીતે એ કરવું જોઈએ, ફાયદો ઉઠાવવો જોઈએ.